નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના નાગરવાડા નવી ધરતી ખાતે ભારતીય જનતા પાર્ટીના મ્યુનિસિપલ કાઉન્સિલરના પિતાએ પોલીસની હાજરીમાં જ દંડાવાળી કરી હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. વડોદરા શહેરના નાગરવાડા નવી ધરતી ખાતે ફ્લોર મિલ ચલાવતા ભારતીય જનતા પાર્ટીના મ્યુનિસિપલ કાઉન્સિલર ભૂમિકા રાણાના પિતા ફ્લોર મિલ પર આવેલા વ્યક્તિ કે જે કેફી દ્રવ્ય પીને આવ્યો હોય તેની પ્રાથમિક માહિતી મળતા તેને બે વાર ઠપકો આપ્યો હતો. તેમની ફ્લોર મિલ પર મહિલાઓ અનાજ દળવા માટે આવતી હોય અને આ શખ્સ બેફામ ગાળો ભાંડતો હતો, જેથી કોર્પોરેટરના પિતાએ તેને ઠપકો આપી તેને ત્યાંથી રવાના કર્યો હતો. ત્યારબાદ કોર્પોરેટરના પિતા તેના ઘરે ગયા હતા, જ્યાં તેના ભાઈએ કોર્પોરેટરના પિતાની માફી પણ માંગી હતી. આ જ વાતને લઈને આ શખ્સ કોર્પોરેટરના પિતાને ધમકાવીને કહેવા લાગ્યો કે તું મારા ઘરે કેમ આવ્યો હતો? તેની સાથે જ તે કોર્પોરેટરના પિતાને બેફામ ગાળો ભાંડવા લાગ્યો હતો, જેથી કોર્પોરેટરના પિતા ઉશ્કેરાઈ ગયા હતા અને ફ્લોર મિલ પર અનાજ દળવા માટે આવનાર સાધનથી આ શખ્સને ફટકા મારતા તેના હાથે ઈજા પહોંચી હતી. અત્રે નોંધનીય છે કે વોર્ડ નંબર 7ના મ્યુનિસિપલ કાઉન્સિલર ભૂમિકા રાણાના પિતા વારંવાર આ પહેલા પણ વિવાદોમાં આવી ચૂક્યા છે, ત્યારે આ વખતે પણ તેમણે પોલીસની સામે જ અન્ય વ્યક્તિને દંડાવાળી કરી હતી. ત્યારે આ સમગ્ર મામલો કારેલીબાગ પોલીસ સ્ટેશન ખાતે આવી પહોંચ્યો હતો, જેથી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
તો સાહેબ, આજે સવારે મેં નીકળ્યો ને તો મને ત્યાં ગાડી ગોલવાડમાં રોકી અને બેઝબોલના ફટકા માર્યા મને, મારો હાથ તોડી નાખ્યો.
અચ્છા અચ્છા, કોઈ છોડાવવા માટે કે એના માટે કોઈ?
આ પબ્લિક આજુબાજુમાં હતી.
હા,
હા,
આ બીજી વાર આવી ઘટના ઘટી છે, કારણ કે એમના પપ્પા ફરીથી બી એક વિડીયો વાયરલ થયો છે અને એમાં પહેલા પણ આવી રીતે માર્યા હતા. શું કહેશો એના લઈને? આ કેટલું યોગ્ય છે?
કોને માર્યા હતા?
આગળ બી એવી કોઈ ઘટના ઘટેલી?
નહીં ઘટી અમારી જોડે કોઈ ઘટના એવી નહીં.
કોઈ બીજાને કરેલું હતું ને એવી રીતની પણ ઘટના છે ખરી?
હા, પણ એને જ કરી હશે, પણ એ અમને જાણ નહીં સાહેબ.
અચ્છા, અને ક્યાં વાગ્યું છે તમને?
મારા હાથ તોડી નાખ્યો છે.
તમે બધા બતાવી આવ્યા દવાખાને?
ના, દવાખાને જઈએ, એસએસજી હોસ્પિટલ.
અચ્છા, અત્યારે દવાખાને જઈ ઘંટી પર હતા, તમારા ઘરે આવેલા હતા?
હા હા,
કોણ, કેટલા લોકો આવેલા હતા?
એ ભાઈ એકલા જ આવ્યા હતા ને એ એવું કહેવા હતા, પેલી લેડીઝ જોડે અનસલ્ટ વાત કરતા હતા. તો મેં એવું કીધું કે લેડીઝ જોડે અનસલ્ટ વાત હું કરા, મને લોટ આપી દો ને પહેલાં.
કેવી રીતની વાત હતી? અભદ્ર ભાષામાં વાત કરતા?
હા, તમે એમને એ વાત કરી હતી.
તો તમે કેટલી વાર ટોક્યા એમને?
મેં એમને એક એ એમની જોડે ખાસી ટાઈમ વાત કરી.
હા, પછી
હા, એ ગુસ્સો થઈ ગયા મારી પર.
તમને કેવી રીતે ખબર આ બેઝબોલની બેટ લઈને આવ્યા છે ત્યારે?
આ પડ્યો છે સાહેબ, બેઝબોલ અંદર જ પડ્યો છે, આ રહ્યો સામે.
તોડી નાખ્યો. હા, આજે બોલાય.
હું સાંજે મારા ઘંટી છે અનાજ દરવાની નવી ધરતી, ત્યાં હું બેઠો હતો અને અચાનક આ ભાઈ ત્યાં લોટ લેવા આવ્યા. પીધેલી હાલતમાં હતા અને પીવે જ છે એ મને ખબર જ છે, એનાથી આપણને કોઈ વાંધો નથી અને કસ્ટમર છે એટલે મારે એને લોટ આપીને રવાના કરવાનો હોય. પણ એક મહિલા હતી જે બીજા મારા કસ્ટમર હતા, એને એવા એટલા ખરાબ શબ્દોનો પ્રયોગ કર્યો છે આમને, એટલે મને પણ શરમ આવી એમ. એટલે મેં કીધું આ મારી જ દુકાને આ વ્યક્તિ પીધેલી હાલતમાં કોઈ મહિલાનું આ રીતે અપમાન કરે એ મેં કેવી રીતે ચલાવું? પણ બિલકુલ મેં આમ ગુસ્સો છે ને કંટ્રોલમાં રાખ્યો અને મેં કીધું એમના ઘરે જઈને આ વાત કરી. એટલે હું એમના ઘરે ગઈકાલે ગયો હતો. ત્યાં એમના ભાઈ નરેશભાઈ હતા, એટલે એમને મેં આ વાત કરી. મને કહે કે નરેશભાઈ તમને કહું કે આ ઘરમાં પણ આવો ત્રાસ છે, મારા ભાભી છેલ્લા 5 વર્ષથી આના ત્રાસથી પિયર જતા રહ્યા છે અને આ આવા ધંધા કરે છે. મેં કીધું જો નરેશભાઈ, તમારા ઘરમાં એ ચાલે પણ બહારની વ્યક્તિનું કોઈ મહિલાનું અપમાન એ કોઈ ના ચલાવી લે. અને મારી ઘંટી પર કોઈ મહિલા આવી એની જવાબદારી મારી છે કે એનું આત્મરક્ષણ માન સન્માન જળવાઈ રહે. આ અપમાન કર્યું એટલે હું ખાલી કહેવા આવ્યો છું. તો એમને મારી માફી માંગી નરેશભાઈએ, મને કે યાર સોરી, હું એમના તરફથી હું માફી માંગુ છું. એવું ઠીક છે, સમજાવી દેજો એમને. આજે પાછો બાઇક લઈને આવે છે, હું તો કસ્ટમરને બધો લોટના હાથે આપતો હતો. અચાનક આવીને મને કે તું મારા ઘરે કેમ આવ્યો? મેં કીધું, પછી કે તારા તાટિયા તોડ નાખીશ ને આમ ને તેમ ધમકી આપવા લાગ્યો. પછી એના ભાઈને બોલાવીને આવ્યો. પછી એ નરેશભાઈએ પહેલાં તો એની નરેશભાઈની સામે એ અપશબ્દ બોલવા લાગ્યો બહાર ઊભા ઊભા. ત્યારે એ વિડીયો ના બનાવ્યો, પણ એ મને ઉશ્કેર્યો. પછી હું બહાર ગયો એને જવાબ આપવા માટે તો ઝપાઝપી થઈ અમારી, એમાં એ વિડીયો બનાવ્યો અને એટલા ગંદા શબ્દોનો પ્રયોગ કર્યો હતો. એટલે મારી પાસે કોઈ હથિયાર નથી, પણ લોટ લેવાનું મારું જે પ્રેશર કરવાનું સાધન હતું એનીથી મેં મારો સ્વ બચાવ કર્યો.
અચ્છા, એટલે ત્યારે તમે કાયદો હાથમાં લીધો એ રીતે.
કાયદો હાથમાં નથી લીધો સાહેબ.
પણ એ એવા આક્ષેપ
આજે મોદીજી પોતાના દેશની અંદર બહારથી આવેલા વ્યક્તિને જો જવાબ આપી શકે તો મારી જગ્યા પર કોઈ આવેલો હોય એને હું જવાબ ના આપી શકું? એને કાયદો લેવા લીધો કહેવાય સાહેબ. પીધેલો છે એકદમ અને મહિલાનું એટલું ખરાબ અપમાન કર્યું છે.
પછી પોલીસ સ્ટેશન તમે આવ્યા કે
પોલીસ આવી પછી.
કંટ્રોલ
પેલા તો એવા આક્ષેપ કરે છે કે તમે લેડીઝનું નામ લીધેલું.
મારી દુકાને મેં લેડીઝનું નામ લઉં, તમે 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 વિચારી શકો છો ને કે તમારા ઘરે આવેલું મહેમાન કે તમારા સમજો કે એના માટે આવે તો તમે એનું અપમાન કરશો?
સામે સામે
આ પીધેલાની વાત માનશો તમે?
બરાબર. શું હવે દરખાસ્ત ફરિયાદમાં શું?
ફરિયાદ હજુ લે છે, વ્યાજ સાહેબ સાથે વાત થઈ છે.
હા, હવે તમારે એક જ વિસ્તાર
એ ભાઈ તો એવું બી કહેતા હતા કે પહેલા બી આવી રીતે એમનો એક વિડીયો વાયરલ થયેલો અને મીડિયા પહોંચેલી, એમનો ઇન્ટરવ્યુ લેવા, બીજી વાર આવું થયું છે, તો શું કહેવું છે આની પર?
એટલે શું, એટલે લોકો પીને ધમાલ મસ્તી કરે, લોકોના માન સન્માનની ધજિયા ઉડાવી દે, એ જોયા કરવાનું. એવું પોતાના જ ઘર પાસે, પોતાની જ દુકાન પાસે કોઈ આવીને આપનું અપમાન કરે, તમે શું કરશો?
ના, એમનું કહેવાનું એવું છે, બીજી વખત એવું ન્યાય આપવા માટે તમે જ જઈ રહ્યા છો, તમે ન્યાય પાસે આવતા જ નથી.
ન્યાય અરે વારંવાર મેં પોલીસ સ્ટેશનમાં આની અરજીઓ કેટલી બધી છે, હજારો અરજીઓ મારી પાસે પડેલી છે.
આના પહેલા પણ તમે કાયદો તો હાથમાં લીધેલો જ હતો ને.
આના પહેલાં પણ અરજી, ના અરજી કરેલી છે સાહેબ, આના પહેલાં પણ અરજી, કાયદો હાથમાં ક્યારેય નહીં લીધો.
ના, આના પહેલા નહીં, આના પહેલા અરજી લીધા પછી કે આ અરજી કરેલી એવું કેવું છે?
ના, પહેલાં કરેલી અરજી.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Navajkar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.